નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત વડોદરા શહેરમાં ગોત્રીમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોના વિરોધમાં રહીશોએ પોસ્ટર બેનર સાથે વિરોધ કર્યો છે કાળી છત્રી સાથે વિરોધ કરી નાગરિકોએ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જીવન અંકારમય ના બનાવવા માંગ કરે છે વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી રહ્યો છે જેની કામગીરી હાલમાં પૂરજોશમાં છે ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જ્યાં બની રહ્યો છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને એરપોર્ટ આવેલા છે ગુણાંતિત રેસીડેન્સી એલિગન્સ એપલ સોસાયટી ભાગ્યલક્ષ્મી સોસાયટી ગુણાંતિત રેસીડેન્સી બે સહિત

તેમજ અહીંયા સ્કૂલ રિક્ષા વાન મિની બસ પણ સવારે તેમજ બપોરે આવે છે ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં આ વસ્તુ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્ય સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી ઉઠી છે મોત્રીમ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ડેપો સાથે સિટી બસ ડેપો અહીંયા બનાવવાની જાહેરાત કરી છે અને તેનું કામ પૂરજોશમાં ચાલી પણ રહ્યું છે અને આજે રહીશો દ્વારા બધા ભેગા થયા અને આ સિટી બસ ડેપો અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા ન બનવું જોઈએ તેવી અમારી માંગણી છે અમે આ બસ ડેપોનો વિરોધ કરી રહ્યા છે આજે પોસ્ટર સાથે અમે દેખાવો કર્યા ગાંધી ચિંત્યા માર્ગ એ શાંતિપૂર્વક દેખાવો અમારા હતા અને અમારી માંગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો અહીંયા જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપો જયારે પ્લાન મંજૂર થયો ત્યારે અઢાર મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા પરંતુ કયા વ્યક્તિના કહેવાથી કયા અધિકારીના કહેવાથી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશન કરવો જોઈએ અમને એવી પણ ઇન્ટરનલ માહિતી મળી છે કે અઢાર મીટરનો એક રોડ છે ત્યાં એક બિલ્ડરની સાઈટ બની રહી છે અને તે સાઈટમાં કોઈ મોટા નેતાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને તે નેતા નથી ઈચ્છતા કે તેમના અઢાર મીટર રોડ પર બસો દોડે કારણ કે જો ત્યાં બસ દોડશે તો તેમની સાઈટના મકાનો નહીં વેચાય અને તે ડરના કારણે તેમણે બાર મીટર રોડ પર ચાર ચાર ગેટ શિફ્ટ કરી દીધા એટલે અમારી એક જ માંગણી છે કે બસ ડેપો અહીંયા ન હોવું જોઈએ બીજી જગ્યાએ ખસેડવામાં આવે કારણ કે અહીંયા પાંચ પાંચ સ્કૂલ છે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોજ સવાર સાંજ બપોરે અહીંયાથી પસાર થાય છે જો કોઈ અકસ્માતમાં મૃત્યુ પામશે તો કોણ જવાબદારી લેશે તે સવાલ અહીંયાના નાગરિકો પૂછી રહ્યા છે કોર્પોરેશનને અને અમારી એક જ માંગ છે અને આ માંગ જો પૂરી કરવામાં નહીં આવે

બનાવવામાં આવી રહ્યા છે જેથી ભવિષ્યમાં બસો શરૂ થશે ત્યારે તમામ બસો આ જ રોડ પરથી અવરજવર કરશે જેના કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ છે અનેક લોકોના અકસ્માતમાં જીવ પણ જઈ શકે છે જેથી ગોત્રી વિસ્તારમાંથી બસ ડેપોનું કામ બંધ કરી અન્ય સ્થળે બનાવવા તમામ રહીશોની માંગ ઉઠવામાં આવી છે જો નાગરિકોની માંગ સાત દિવસમાં પૂર્ણ રહી થાય તો આગામી સમયમાં તમામ રહીશો ભેગા મળી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે તેમજ જરૂર પડશે તો કાયદાકીય લડત પણ આપશે

તો ટ્રાફિકની પહેલેથી ઓલરેડી સમસ્યા છે જ અમારે બાર મીટર રોડ પર એ લોકોએ ચાર સામતા ગેટ આપી દીધા એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો પ્લસ અહીંયા આગળ બસ ડેપો આવે છે એની એ લોકોએ એમના નકશાની અંદર એક માગણી કરી હતી એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો સ્થાનિક કોર્પોરેટર નીતિન ડોંગા સાહેબ જાતે આવ્યા એમણે સમજાવ્યું અને અમારો વિરોધ એમણે સાંભળ્યો અને એના પછી એમણે બાહેદારી અમને આપી છે આ અહીં આગળ આવેલા ચાર ગેટ હટાવશે અને અહીંયા કોઈ બસ સ્ટેશન નથી આવતું અહીંયા આગળ ચાર્જિંગ પોઈન્ટ જ છે એ બાહારી અમને આપી છે ને એ જો બાહેદારી આપ્યા પછી અને એ વસ્તુ નહીં થાય તો અમે અમારી કાર્યવાહી આગળ કરીશું બાકી સાહેબ સિંહે જે અમને સમજાવ્યું છે એ હિસાબે તો અમને એવું લાગ્યું કે ચલો વાંધો નહી અને એમને અમને સપોર્ટ પણ કર્યો છે

આજ જવાનો પાછળ રસ્તો જ નથી અમારે પાછળ રસ્તો બંધ છે રોડ એક જ છે સાતસો મીટર ના રોડ પર જ ચાર ગેટ આપે પ્લસ એ લોકોની બસ આવે અમારા વાહન આવે રિક્ષાઓ આવે સવારની વાહનો આવે આ રોડ નું જે ટ્રાફિક નુકસાન થાય ને કાલ ઉઠીને નાના છોકરાઓ ત્યાં તો દર નાના જ છે સાયકલ શીખતા બી કોઈ એક્સિડન્ટ થઈને મરી જાય તો કોઈ એની જવાબદારી લેશે નહીં કોર્પોરેશન એના લીધે આજે અમે આ બધા સોસાયટીવાળાએ મળી અને નિર્ણય લીધો કે જે કામ અત્યારે થઈ ગયું છે જે અમે ભવિષ્યમાં નથી કરી શકવાના ને આજે અમે અટકાયત કરી અને કોર્પોરેશનને જાણ કરી અને જાગૃત કર્યા છે અમે રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર